થરાદ પોલીસે ચોરી કેસમાં સંડોવાયેલ ગેંગને ઝડપી પાડી છે. ચોરી કેસમાં ગુનાનો પર્દાફાશ કર્યો છે અને આ અંગે વિવિધ ગામોમાં ચોરીઓ કરી હોવાની પોલીસ સમક્ષ કબૂલાત કરી હોવાનું થરાદ એએસપી અજીત રાજ્યાયણે મીડિયા સાથે વાતચીતમાં જણાવ્યું હતું. આ અંગે 6 શખ્સોએ ચોરીના બનાવને અંજામ આપવા ફિરકામ કર્યા હતા. પોલીસે પેટ્રોલિંગ દરમિયાન ઝડપી લીધા. ઉલ્લેખનીય છે કે આ તમામ શખ્સો ચોરીના ગુનામાં જેલની હવા ખાઈ ચૂક્યા છે, જે પૈકી એક આરોપી જેલમાંથી ફરાર છે.
કોમ્બિંગ નાઇટ હતી થરાદ વિસ્તારમાં. પોલીસ ગુપ્ત બાતમી આધારે પોલીસ દ્વારા ચેકપોસ્ટ ઉપર છે શંકાસ્પદ ઈસમની પૂછપરછ કરવામાં આવી. પૂછપરછ દરમિયાન પોલીસનો જણાવવામાં આવેલ કે આ લોકોએ વ્યવસ્થિત જવાબ આપતો નથી અને એને વધારે ઊંડી પૂછપરછ કરવામાં પોલીસે જાણ મળી કે આ લોકોએ મંદિર ચોરીનો એક ગેંગ હતો અને પહેલાં તમામ ઉપર 5થી 6 ગુના પણ નોંધાવવામાં આવેલ છે અને એમાં એક જે એનો મુખ્ય ગેંગ લીડર હરકન રબારી હતો, આ પહેલાં પોલીસ કસ્ટડીમાંથી પણ ફરાર હતો. પોલીસે વધારે પૂછપરછ કરવામાં આવી તો એને જણાવ્યું એનું લોકોની એક્ટિવિટી શું શું છે અને કેવી રીતે આ લોકો ઓપરેટ કરે છે અને જે જૂની ચોરીઓ થયેલી છે એની રિકવરી માટે પોલીસ દ્વારા કોર્ટમાંથી રિમાન્ડની રજૂઆત કરવામાં આવેલ અને હાલમાં આ લોકો પોલીસ પાસે 3 દિવસની રિમાન્ડ ઉપર જ છે.